અને બીજું ઘઉં છે, એનું વેચાણ કરવાનું શરૂઆત કરી દીધી છે. જે વ્યક્તિને લેવું હોય તે અમારો સંપર્ક કરો અને તેના માધ્યમથી આપણે તમને લોકો ડાયરેક્ટ અમે તે ખેડૂતનો નંબર આપશું અને તમે ખરીદી શકો છો તેમની પાસેથી. હળદરનો સમય થઈ ગયો છે, જાન્યુઆરી ફેબ્રુઆરીમાં અત્યારે તૈયાર થઈ ગઈ છે હળદર પણ. અને આપણે અત્યારે ગૌશાળાની મુલાકાતમાં છીએ. આપણે સુરતમાં આપણે સુરતમાં કઈ જગ્યા છે, આપણે આખા સુરત મોટા વરાછા વિસ્તારમાં આપણે આવ્યા છીએ અને ત્યાં આપણે અલગ અલગ આપણે ગાયું છે, તેમની ગાયોની મુલાકાત અત્યારે હમણાં જ આપણે સંકેતભાઈ પાસેથી વાત કરી. તેમની ગૌશાળા છે અને આ ગૌશાળામાં તમે જોઈ રહ્યા છો હાથી જેવી ગૌશાળા ગાય પણ છે મોટી, તમે જુઓ. અને આ ગાય એટલી બધી એમને પ્રિય છે, આપણે આપણે જ્યાં ઊભા રહીએ ત્યાં આપણી પાસે આવી જાય છે. હળદરનું વેચાણ ચાલુ થઈ ગયું છે અને પ્લસ બીજું ઘઉંનું પણ વેચાણ ચાલુ થયું છે. તો જે વ્યક્તિને ગાય આધારિત ખેતીની ખેત પેદાશનું જે કોઈ વ્યક્તિને લેવું હોય તો અમારો સંપર્ક કરો, જેથી કરીને અમે ડાયરેક્ટ તમને ખેડૂતનો નંબર આપશું અને તમે લઈ શકો છો એમની પાસેથી. અને આપણો Live કરવાનું એક બીજું કારણ છે કે જે ગાય આધારિત ખેતી કરે છે અને તેમને વેચાણ કરી કરવું છે તો અમારી ચેનલ માધ્યમથી તેમનું પ્રમોશન પણ કરી આપશું. કોઈ ચાર્જ એમની પાસેથી નથી લેતા અમે. અને તેને જે કાંઈ વ્યક્તિને ખેત પેદાશ વેચાણ કરવું હોય તો અમે ચેનલ માધ્યમ અમારા ચેનલ માધ્યમથી તેમના વીડિયો અપલોડ કરી અને લોકો શું ત્યારે આ ગાજર ખાઈ રહ્યું છે, અલગ અલગ ગાજર ખાય છે, બીટ ખાય છે. આવી રીતે ખુલ્લી રાખવામાં આવે છે ગાયોને અહીંયા છૂટી જ રાખવામાં આવી રીતે ખુલ્લી રાખવામાં આવે. જેને ઘાસ સારો ખાવો છે તે ડાયરેક્ટ એ અહીંયા તમે જોઈ રહ્યા છો તે અંદર જાય છે ત્યાંથી અહીંયાથી, અને તેને જેને ખાવું હોય તે ખાવા જતી રહે. અને પાછળમાં મેં તમને બતાવું, પાછળ એક કુંડી છે, જેને પાણી પીવું તે પાણી પીને પીવે છે. ક્યાં આવેલું ફાર્મ છે? સુરતમાં મોટા વિસ મોટા વરાછા વિસ્તારમાં, મોટા વરાછાથી આગળ કેનારની બાજુમાં આપણે દાદા દાદા ભગવાન દાદા ભગવાન નહીં, આપણે પણ દુખિયાના દરબારની બાજુમાં છે ગૌશાળા. બાલુભાઈ જાદવ ગઈ છે, સારો ખાય છે અત્યારે બાલુભાઈ જાદવ. તમારું કયું ગામ બાલુભાઈ? કયા ગામથી જોવો છો તમે? ગાય આપણી પાસે એટલો પ્રેમ કરે છે કે જુઓ તમે, હું એક બે કાંકરેજ ગાય પણ છે.
જુનાગઢ. બાલુભાઈ, જે વ્યક્તિ ગાય આધારિત ખેતી એટલે કે ઓર્ગેનિક ખેતી કરતા હોય અને તેમને ખેત પેદાશનું વેચાણ ન થતું હોય અને વેચાણ કરવું હોય તો અમારી ચેનલ માધ્યમથી તે ખેડૂતોનું વેચાણ કાર્ય પણ અમે અમારે પ્રમોશન કરી અને લોકો સુધી તેમનું ખેત પેદાશનું કરીએ છીએ. લોકોને જેને કોઈને અત્યારે ઘણા બધા ખેડૂત મિત્રોની હળદર નીકળી છે, ગાય આધારિત ખેતી કરતા હોય એમને, અને વેચાણ કાર્ય ચાલુ થઈ ગયું છે હળદરનું, ઘઉંનું અને બસ ઘઉંનું અને બીજું તુવેર કરે છે, એવું બધી વસ્તુ અલગ અલગ વસ્તુ કરે છે અને તેને વેચાણ કાર્ય ચાલુ થયું છે. તો જે કોઈ વ્યક્તિને લેવું હોય તે અમારો સંપર્ક કરે અને અમે ડાયરેક્ટ એ ખેડૂતનો સંપર્ક કરાવી અને તમને અપાવરાવશું. તમે કરો છો બાલુભાઈ, શું બનાવ્યું છે તમે પાકમાં? ગાય આધારિત ખેતીમાં અત્યારે તમારે શું પાકમાં ઊભું છે? કરીને તમે મૂલ્યવર્ધન કરતા હોય તો લોકોને જોઈએ છે, તો અમે તમને જણાવશું. તમે મારો સંપર્ક કરજો. મારો નંબર છે અઠ્ઠાણું સાત અઠ્ઠા અઠ્ઠાણું સાત અડસઠ પંચાણું સાત ચાલીસ પંચાણું જીરો પચાસ. આની ઉપર તમે વોટ્સઅપ કરજો અને તમને મેં માહિતી આપશું, પછી વધારે વાત કરીશું આપણે. બાલુભાઈ, સુનિલભાઈ બોલો. અને જે કોઈ વ્યક્તિ ઓર્ગેનિક ખેતીની શરૂઆત કરી હોય, તમે કિતના છો? અમે અત્યારે સુરત છીએ ભાઈ. સુરત અત્યારે હું મોટા વરાછામાં દુખિયાના દરબારની આગળ કેનાલ આવી છે અને ત્યાં ગૌશાળા છે, તેમની મુલાકાતે અમે છીએ. અમે અમે ભાઈ અમરેલી સાઈડના ભીંગરાડ ગામ છે અમારું, લાઠી તાલુકાનું ભીંગરાડ ગામ, ત્યાંના છીએ.
મિત્રો, અત્યારે જે ગાયો અમુક અમુક ગાયો છે ને એને સારો નાખવામાં આવ્યો છે, તો એ અમુક ગાયો ત્યાં વહી ગઈ છે બધી થઈને. પચાસ ગાઉ ગાયું છે અહીંયા, અને આ પચાસે પચાસ ગાયું છે એ તમે જુઓ, ગીર ગાયું છે બધી, અને કપિલા ગાય પણ છે એક. અને તમે જુઓ આ ગાયની તમે તમે જુઓ કેવી સ્થિતિમાં છે. એક મોટી પહાડી ગાયું છે બધી, અને સારું એવું ઉત્પાદન, અને અહીંનું ઘી પણ બહુ સારું. લોકો સંકેતભાઈ છે તે તેમનું ફાર્મ છે, તે અમારા એવા મિત્ર જ છે. અમે ભાઈ આ ઓર્ગેનિક ચેનલ જ ચલાવી છે ખેતીવાડીની, એગ્રીકલ્ચર. અને જે વ્યક્તિ ઓર્ગેનિક ખેતી કરતા હોય અને કે એને અમે વેચાણ કરી આપીએ છીએ, અમે કોઈ એની પાસે. અને અમારે એ આ ગૌશાળા છે એ અમારે મિત્રોની જ છે. તમે સુનિલભાઈ અત્યારે તમે શું ખેતી કરો છો કે શું કરો છો તે જણાવો. તમે અહીંયાથી અલગ અલગ જોશું. આ અહીંયા હું તમને બતાવું, અહીંયા અડધી ગાયું છે તે ત્યાં સારો ખાય છે અત્યારે. એક નંદી પણ છે સારો.